એક વ્યક્તિ ધૂણે એના પાંચ માણસ પગે લાગે ને એની વાતનું સન્માન મળે એટલે એના પ્રોત્સાહન મળે, પ્રોત્સાહન મળે એટલે એના ટેકો મળે એટલે એ પાછો વધારે એ થાય અને એમાં પારંગત થતો જાય. વ્યક્તિ કોઈ પણ વ્યક્તિ એમાં પારંગત થતી જાય. પછી એ ધીરે ધીરે એ વસ્તુમાં એ વસ્તુ એ શીખી જાય ને. આ તો ગાંડિયા ટોળા છે ને, એ માણસો જોવા રહેતા નથી. બસ આ પગે લાગે ને કાંઈક આનામ શક્તિ હોય ને આપણને આશીર્વાદ આપીને આપણું સારું થઈ જાય. એક જ ધૂન હોય, બાકી જે દુનિયાનું જે થવું એ થાય. આપણે અડી જઈને આપણને આમ કરી દે, માથા હાથ મૂકી દે એટલે આપણું સારું થઈ જાય. બસ એક જ મગજમાં ધૂન હોય અને એ લાંબુ વિચારે નહીં કે એમ હાથ મૂકે કાંઈ થતું નથી. આશીર્વાદ હાથની અંદર નથી પડે, આશીર્વાદ વચનની અંદર પડ્યા છે. હું Sikotar
મારે મારે બોલવું હોય, આપણે બંને પાસાનો વિચાર કરો, એક પાસાનો વિચાર કરો.
બોલો.
કોઈ પણ વ્યક્તિ સ્ત્રી અથવા પુરુષ ધૂણતો હોય મારી અને એનો ભાવ હોય, ભલે પછી એ દશામાં હોય તો વાણવટીમાં હોય, પણ એનો પૂરો ભાવ હોય અને એ ભાવ મારું માનવું છે ત્યાં સુધી મારી ભગવાનના પગ ઉઠી જાય.
હમ હમ
પણ માં તો અહીં એવો નથી હોતો.
એક મિનિટ, એક એક મિનિટ, તો બે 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 પલ્લાની વાત નથી,
એક મિનિટ ઉભા રહો, પછી પછી તમે આગળ વાત કરો, પછી આગળ વાત લેવો. હું અહીં એવું કહું, પણ મને બસ કહી દેવો છો, પછી તમે આગળ વાત વધારો.
મારી વાત ચાલો પછી આ બસ તમે જે પૂછો એક વાત
કહી દઉં. માં એવું કહે કે સ્ત્રી તો ધોળી જ જાય, એ તો મારું મહત્વ છે.
વાત બરાબર.
તો આમાં ક્યાં પછી આવા ભાવનું
આ કોઈ વસ્તુ તમે બોલી નાખો, હું બોલું તમારું નહીં,
બોલી નાખ્યું બસ હવે હવે શું કામ બોલવું પડે? ભાવ ભાવ કરીને તો આ પત્તર રગડી કાઢી નાખી.
એટલે પૂરું
બધાએ ભાવ જ કરીને
પૂરું થયું નહીં તમારું. હું હું બોલું છું, તમે બોલો, હજુ કઈ બોલો છો?
હવે થઈ ગયું. હવે નહીં બોલું મારે કશું. ભાવ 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 કરીને તો આ બધું થઈ ગયું નહીં.
ખોટું ખોટું તો તમને ગમે એવું ખોટું વાતું મને એટલે મજા આવે. અમે ભલે વાતો કરીએ, પણ આ નહીં કરીએ તો સત્ય બહાર આવશે, બરાબર? અને માં જેવી Sikotar જેવી તરાજુ હોય બેઠી હોય તો સત્ય સિવાય કાંઈ આવે નહીં નથી. તમારું કાંઈ ના આવે, મારું કાંઈ ના આવે, ફક્ત સત્ય જ ઉજાગર થાય એ Sikotar નો દરબાર કહેવાય. એટલે જ હું વાત કરું છું કે કોઈ પણ વ્યક્તિ ધૂણતો હોય, હવે તમારે નહીં બોલો,
હવે ના બોલું.
હા મજા એ આખી લાઈન તૂટી જાય. કોઈ પણ વ્યક્તિ ધૂણતો હોય તો એ દશામાનું માનતો હોય તો વાણોટીમાનું માનતો હોય તો મેલડીમાનું માનતો હોય, તો એનો ભાવ પૂર્ણ રીતે એને સમર્પિત હોય છે. મારી એ એનો ભાવ છે મારી, અને ભાવ હું મારા માનવા પ્રમાણે ભગવાનનું કોઈ નામ નથી, પણ એ ભાવ એ ભગવાનના પગ સુધી પહોંચાડે છે. અને પછી વાત જે ધતિંગ થતું હોય, અને રહી વાત મારી એવી, તમે હમણાં જ કીધું છે કે સ્ત્રી હોય તો પુરુષ હોય, પણ અંદરથી વિચારોમાં તો બધા હરખા હોવા જોઈએ. તો પુરુષ ધૂણી શકે તો સ્ત્રી કેમ ના ધૂણી શકે? એને ભાવ કેમ ના હોય? હોય ને?
સરખાવે, એ જોવે એનો પ્રભુ ભગવાન માતાજી એનો પણ જીવ છે, એનો પણ વિચાર, એનું પણ અસ્તિત્વ છે પુરુષ જેટલું, તો એ પણ કરી શકે. પણ રહી વાત સતિંગની વાત આવે, એ એ એ ક્રોસ થાય. તમારી વાત હું માન્યતા આપું છું કે જે સતિંગ છે, પણ ક્યાંક તો મારી બોરિંગ બેઠો હશે કોઈક સ્ત્રીના, કોઈક સ્ત્રીના બોરિંગ બેઠો હશે, ક્યાંક સત્યતા હશે નથી ભાઈ.
કેવું કેવું એ બાબત ઉપર કેવું હવે કેવું એ વાત ઉપર તમે વાત સંસેડી છે તો કેવું ભાવ ભાવ સંસેડી એટલે તમે સરળતાથી મૂકી દેજો.
હા,
ભાવ વ્યક્તિને દેખીને આવે છે, માહોલને દેખીને આવતો નથી. ભાવ તમને કીધું, ભાવ કોને કહ્યું કે તમે ને માતાજી બે એકલા રૂમમાં બેઠા અને ત્યારે ભાવ થાય ત્યારે માતાજી ચાલુ થાય. બહુ મોટી વાત કહું છું. આમ જયારે તમારા ધ્રુજારી તમે એમને એકલા હોય તમને એનો એનો ભાવ ચાલુ થાય, આંખમાંથી આંસુ નીકળે, એ સત્ય ભાવ છે. પબ્લિક જો આમ, અને તમે માંડવામાં જોતા હશો, આમ ધૂણતા હોય, એક આંખ ખુલ્લી હોય, આમ જોતા જોતા જેવો હાર પહેરાવતા ભારે ને એટલે બધું ધૂણતી, એને શું કહે અમીરભાઈ?
એ દેખાવ, એ દેખાવ
અને હાર પહેરવા પછી ત્રણ ગણું કુદ કૂદીને ધૂણે, એને શું કહે? હું એનો વિરોધ છું. માતાજીનો મતલબ, ભાવનો મતલબ શું થાય કે ભાવ ક્યારે સમય અને માણસોનો કોઈ લિમિટ એની એની ધ્યાન રાખતો નથી. પાંચસો માણસ હોય તમને ભાવથી જો માતા આવી હોય તો તમે દબાઈ રાખો, દબાતી નથી. અને માણસો જો ધૂણતા હોય ને એની અંદર એ પોતે ભાનમાં હોય છે, એ એની પાછળનું કંઈક તથ્ય કારણ હોય છે. એની પાછળ એમ કે મને પાંચ માણસો હું સારું કંઈક દેખાવ કરીશું, એક ભાવ એ એ દેખાવનો અંદર ખોટો ભાવ એનાથી ઉત્પન્ન.
દેખાવ
બાકી તમને જો સાચી માતાનો ક્યારેક પણ પ્રભાવ થયો હોય તમે ગમે તે રીતે દબાઈ રાખતા હોય માતા, અને તમને શરમ આવતો કે આટલી પબ્લિક વચ્ચે મારે ધૂણવું નથી, તમે કંટ્રોલ રાખીને બેસી રહો તોય જે આવનારી રહીને એમ કે હું બેઠી છું, ચિંતા શું કરે? કદાચ હો પબ્લિક ધીજ માગશે ને તો હોમાં હોહરી પડનારી માતા છું એમ કહીને તમને એની શરમ ના રહે, ચિંતા માતા ચાલતા ને એ હાથો પાવ. બાકી લોકો છે ને ધૂણન કશું શબ્દ હાથે ના પણ દોડે આપીને આ કહીને શું કહેવાનું? એટલે તથિંગ અને ભાવની વચ્ચે પાતળી લીટી છે. જે નરસિંહભાઈ કીધું કે બૈરા બહુ ધૂણે છે, તમે કીધું કે હોમાં એક તો હોય બોરિંગ, તો બોરિંગ એ છે, પણ બોરિંગ હંગાત હોળ નવ્વાણું માં એક બોરિંગ છે, નવ્વાણું ડેડા એને શું કરશું?
એ એટલે શું ખરી વાત છે.
નરસિંહભાઈ ડેડા સામું વાત કરે કે આ એક દશામાં હજારો જગ્યા ધૂણતા હશે પણ બધા જ સાચા નથી. અને સાચી હોય ને ધૂણે નહીં અમીરભાઈ, એના હાસ્ય પણ એના આંખોના તેજ ઉપરથી ખબર પડે કે આ દશા બેઠી છે. બાકી હાથમાં કંકુ લઈને આવીને નાખે, પગ કંકુ વાળા કરીને ઘરમાં પગલા પાડીને શું કરવાનું આપણે? એવા તમે ઇતિહાસો જોયેલા જ છો, આ ગામના ઇતિહાસો બધા એ બધા ઘણા. અને દશામાં જ કંકુ વેરો એવું કોણે કીધું? જે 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 માતા ચમત્કાર, જે ભુવો ચમત્કાર કરે છે ને ત્યાં માતા નથી આ લખી લેવાનું. જેના હાથે ચમત્કાર થાય અમીરભાઈ, કંકુ કરે, ચુંદડી આવે અમીરભાઈ, કઈ કંઈક બીજું કાંઈક થાય, એ સ નહીં, ભુવો કરતો નથી, ચમત્કાર માતા કરે છે. અને જે માતા માતા ચમત્કાર કરતી નથી, તમને ભાવ પેદા કરે છે એ તમને કહ્યું, માતા ચમત્કાર કરતી નથી. આ અઠ્યાવીસ દાણા નાખે ચમત્કાર નથી અમીર.
હા, અત્યારે નાખે ચમત્કાર કહેવાય? તમને ચમત્કાર ભલે લાગતો હોય અમીરભાઈ, પણ આ તમારા ભાવનો ટેકો આપવા માટે એક સત્યતા પ્રગટ કરી મેં. તમારા ભાવનો ટેકો આપવા માટે હું જબરી છું એની માટે નહીં, પણ તમારા મનમાં ક્યાં ખોટ પડી છે ને ખોટને પૂરી કરે કે જો બેટા હું બેઠી છું, હું ખોટી નથી, એની માટે મારે આડત્રીસ સત્યાવીસ બાવન આપવા પડે, નકર મારે તમારે આગળ શું આપવાનું? તમારે આગળ મારે સાબિત થવાનું એમ માનો, તમારે સાબિત થવાનો સમય આપ્યો તો તમે મારી આગળ સાબિત થાવ, તમે કેટલા પહોંચ્યા. વાત આય પડી છે નસીબ, એવું છે. રામ બોલો.
એક બાજુ નવ દુર્ગાનું પ્રતીક આવ્યું, તો નવ દુર્ગા એ પછી આગળ કઈ માતાઓ બધી ઊભી આવી. નવ દુર્ગામાં તો બધી સમય જાય, તો આ બધી દશામાન, સંતોષીમાન, ફલાણામાન, એ તો બધું એક ઉપજાયેલું જ કહેવાય ને.
તો મેં કીધું ને કે હમણાં વાત કરીને એમાં ભાવ ભાવથી અમીરભાઈ કીધું ને, એક દાખલા તરીકે કહું, એક બહુ મોટી વાત આવી. અમીરભાઈએ ભાવથી આપણી માં નામ આપ્યું. Sikotar ને શું આપ્યું? આપણી માં. બોલે એની માં. એ આપણી માં કોઈ સમજ છે નહીં. આપણી માં અમુક આપણી માનો અર્થ શું એ કોઈને ખબર નથી. હવે આપણી માં આપણી માં તમે કરો ને કાલદન ચડે કોઈક છોકરા આપણી માનું બોર્ડ મારશે એટલે Sikotar ને ભૂલીને આપણી માં થઈ જશે. હવે આપણી માં ચાહી નહીં એ કોઈ ખબર જ નહીં. તો અમારે યાર માતા અમારે તો આપણી માં ક્યાંય હોય, આપણી માં ચેવી એ ભાવથી પ્રગટ થયેલી વાત છે.
ભાવ ભાવ થકી બને.
ભાવમાં કાંઈ ખોટ હતી નહીં, પણ આ ચોખ્ખી વાત છે, પૂર્ણ વાત આખી ઢંકાઈ જશે. સમજો વાત તમે, બહુ બહુ મોટી. આમ જે નવા નવા લોન્ચિંગો બધા થયેલા નામ બધાને મેઘામાન, રતનમાન છે ને, પલામાન, એ બધા શું છે અમિતભાઈ? રામભાઈ ને, હા, એ બધું શું છે? એ ભાવ થકી પેદા થયેલા નામ ઉપમા આપેલી હોય કોઈ ભગતે સારા, અને એને જોયા જાણે તો પબ્લિક ગાડી એને એને ચાલુ રાખ્યું. અસલ વાત પાછળ ભગવતી ભવાની બેઠી હોય, ભવાની તો ભૂલી ગયા હોય, તો ભવાનીનું સ્વરૂપ છે ભૂલી ગયા હોય, એટલે એના કારણે માણસો ગાંડડું પ્રવાહ બની જાય છે. હમ
આ Dayaro કરી કરી મરી ગયા હોય, પછી મરી ગયા પછી એને પૂજો અને પછી એને માં કોઈ લાઈફ બનાવી દે. Dayaro કરી કરી મરી ગયા હોય, બરોબર, આપણા બાપ દાદા, અને ત્યારે લોકો પાણી ના આલ્યો હોય અને પણ મરી જાય પછી Sikotar બનાવી દે, દાદો બનાવી દે, ફલાણો બનાવી દે, એ આ માણસનું કામ હોય.
બરાબર, એ જ તને સમજવાનું, એ સમજાવવા બેઠા કે જીવતા જીવતા જાગતા માણસને પૂજો કીધું છે ને, જીવતા નર પૂજો. ભજન મેં કીધું છે અમીરભાઈ કે જીવતા નરની પૂજા કરવાની, મર્યા પછી નરની પૂજા કરવાનો કોઈ મતલબ જ નથી. તમારા તમારા ઘરની તમારા બાપ ને તમારી મા હોય ને તો એની જીવતા પૂજા કરી લો, એની જીવતા સેવા કરી લો. મર્યા પછી હાર ચડાવીને, મર્યા પછી ભજન કરીને, મર્યા પછી એના એના ફોટા અગરબત્તી કરીને તમે શું કરશો? એટલે જીવતા નરની પૂજા કરો. તમારા તમારા ઘરની અંદર જે નર છે ને જીવતો, એની પૂજા કરો, કારણ કે એની અંદર જ પ્રભુ પડ્યો છે, એની અંદર એ જીવે છે ને ત્યાં સુધી એની અંદર રામ છે, એની અંદર પ્રભુ છે, એની અંદર શક્તિ છે, એની પૂજા કરી લો. એટલે જીવતા નરને પૂજો, જીવતા નરને સેવો.
જીવતા ભગવા ભગવાન
બરાબર? એટલે આવું છે. એટલે આ એ તમે કીધું એ શ્રદ્ધા જ છે કે મર્યા પછી તમે બધું કરો, પૂજો, Sikotar બનાવો, દાદા બનાવો, ઘોઘો થઈને બેહારો ને બધું શું કામ કરવાનું હતું? જીવો છો ને ત્યાં સુધી એની પૂજા કરો, મર્યા પછી તો તાની યાદો સિવાય કાંઈ રહેતું નથી, એના સંસ્કાર સિવાય કાંઈ રહેતું નથી. બાપો સારું કરીને ગયા હોય, તારા સંસ્કાર આપીને ગયા તો તમારી પેઢીઓ મૂત્ર એ જીવતો જ છે. એના સંસ્કાર જીવો છે ને ત્યાં સુધી તમારો બાપ મર્યો નથી. એની વિચારધારા જીવો છે ત્યાં સુધી તમારો વડીલ, તમારા મા બાપ મર્યા નથી. એના વિચારધારાને તમે મારી કાઢો અને એના ફોટાને પૂજો તો પછી મરેલા જ છે. એના ફોટાને પૂજીને કરવાનું શું? એની વિચારધારાને તમે જીવતી રાખો તો એનાથી મોટી ભક્તિ કોઈ છે જ નહીં. તમારા વડીલોની, તમારા ગુરુઓની તમે વિચારધારાને જીવિત રાખો ને એ જ અમરતા છે, બીજું કાંઈ નથી.
મને એક ભૂલી બોલી લેવા મારે તમે એવું કીધું હતું કે સ્ત્રીનો પવન ના આવે.
હું એ જ કહેવા માંગતો
હા, એ એ એ શબ્દ એમને કીધું. મેં કીધું કે સ્ત્રીનો પવન ના, કારણ કે ત્યાં ત્રણ બે ત્રણ સ્ત્રીઓ ધૂણતી હતી અને ધૂણતી હતી ને ત્યારે એમના કપડા અસ્ત વ્યસ્ત હતા અને અસ્ત વ્યસ્ત હતા એટલે એમ કીધું કે મા ભગવતી તો તમારી ઇજ્જત સાચવવા વાળી વ્યક્તિ, સ્ત્રીઓને આવડી પવન આવે નહીં, સ્ત્રીને પવન જ ના આવે, આ રીતે પવન આવતો હશે એ કીધેલું છે મેં. અને ભાવ થકીની વાતની અંદર હું આપું છું સ્ત્રીઓને પવન ના આવે એનું કારણ બી હું તમને એટલા માટે કીધેલું હતું કે હું જો ટેકો આપું સ્ત્રીનો પવન આવે અમીરભાઈ તો વધી જાય. પવન તો જ્યાં સત્યતા ઉતરી છે ને ત્યાં પવન આવવાનો છે ને એ ઉતરી છે ને એના તો એના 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 લોક લાયજો હોય
એ રોકાશે
અને રોકાશે ને લોક લાયજો હોય એને એને ધૂણવો પાંચ માણસ હોય તો માતાને સમર્થી છે અથવા સમર્થો હશે કોઈ પણ વ્યક્તિ. મારી પાંચ માણસ શું કામ ધૂણા રવા દે, પણ એ છતાં પણ એનું સાંભળ્યું ને એનું એના કાબુમાં ના રહીને આવે ને એ હોમો હોય. અને આ સત્ય વાત છે અને એ સાચું હોય છે.
હતો, બીજો એક રસ્તો તમે એવા માંગો તો પોતે તમે સ્ત્રીમાં ગણો અને પુરુષના કાંઠા જમાવવામાં, સ્ત્રીના કાંઠા આવવું જોઈએ તો તમે એ રજૂ આવી લો કે જો હું સ્ત્રીના કાંઠા આવ્યો ને તો આ દુનિયા અસ્તમસ્ત થઈ જશે.
ના
એટલે હું પુરુષના કાંઠા આવ્યો, એટલે હું પૂરું બોલીએ તમારી આ તમે
ના ના તમે બધું કીધેલું યાદ રાખ્યું છે. સ્ત્રી અને પુરુષ સમીરભાઈ, શિવ અને શક્તિ બંનેનું પ્રતીક તમારા સંસ્કૃતિની અંદર છે. અર્ધાંગની કીધું છે, અડધો અંગ પુરુષનું છે, અડધો અંગ સ્ત્રીનું છે. તમે તમે પુરુષ બધા શિવ છો અમીર, અને તમારી અંદર પડેલી શક્તિ રહી એ શક્તિ છે. બંનેનું જો બરાબર મિલન થાય ને બરાબર શિવ શક્તિ બરાબર જો તમારા એ થાય ને તો તમે પ્રખર પૂર્ણ પુરુષ બની શકો છો. એ વના તમે એકલા પુરુષ રહીને તમે કાંઈ ના કરી શકો કે એકલી સ્ત્રી પણ કાંઈ કરી શકતી નથી. તમારી અંદર શિવની અંદર શક્તિનો પ્રવેશ, શક્તિનો પ્રવેશ એટલે શક્તિનો મતલબ શું? જ્ઞાન એ શક્તિ છે, વિચાર શક્તિ છે, ચેતના એ શક્તિ છે.
ચેતના એ
એ તમારા ભેગું થાય એટલે તમારે શિવ શક્તિ થાય એટલે તમને એમાંથી જ્ઞાન ગંગા ઉત્પન્ન થાય. તમે પુરુષનું પુરુષનું રાખો તો તમારા કઈ તમે સ્થૂળ થઈ જાઓ, પથ્થર જેવા થઈ જાઓ. અને સ્ત્રી રહીને કોઈ સ્ત્રીનું સ્ત્રીનું રાખે, સ્ત્રી શક્તિ સમજો, સ્ત્રી કોણ છે? શક્તિ છે. તો પછી એનામાં દયા ભાવના આવે. અમીરભાઈ, શક્તિ તો બધું સહાર કરવા માટે, શક્તિનો ઉપયોગ શું થાય? સહારકતામાં શક્તિનો ઉપયોગ થાય છે ને અમીર. એટલે બંને વચ્ચેનું મિલન છે અમીરભાઈ, શિવ શક્તિ રહ્યું. એટલે સ્ત્રી લજ્જા અને મર્યાદાનું પ્રતીક છે અમીરભાઈ, અને સ્ત્રી પ્રેમનું પ્રતીક છે, માતૃત્વનું. સ્ત્રી રહી એ માતૃત્વનું પ્રતીક, એના માતૃતા હોય હોય ને એનામાં એક માં ભરેલી હોય હોય ને હોય. જેને લગ્ન નથી કર્યા, નાની દીકરી હોય તો એની અંદર પણ માનું સ્વરૂપ હોય. એ મમતા રહી ને મમતા રહી ને હોય જ. એટલે તમે જે વાત કીધી કે સ્ત્રીને નરી આવતી હોય તો સ્ત્રી, તો પછી પુરુષનું કામ રહે ને બધું એ જ કરતી થઈ જાય તો શું થાય?
જ નહીં જાવ કરતા હોય
અને વગર ધૂણ્યા તો હસવાની વાત છે, વગર ધૂણ્યા સત ને. હા, શક્તિ જ છે વગર ધૂણી. બોલો,
જ્યારે કોઈ પણ રૂપમાં ભૂવા કરવાના હોય ત્યારે સ્ત્રીનો ભાવ તો હોય છે ને, તો અહીંયા કેમ નહીં આવતો અને પુરુષમાં જ આવે? એ બની જશે ને, ભાવ તો હોય જ છે ને, બધાયમાં હોય. જ્યારે ભૂવા કરવા બેઠા હોય ત્યારે ભાવ તો બધામાં હોય, સ્ત્રીનામાં હોય, પુરુષનામાં હોય.
સ્ત્રીમાં આવે ને તો તમારી મર્યાદા પ્રમાણે સ્વીકાર્યતા રહેતી નથી. અને તમે જ કહો કે મારી કોઈક પુરુષનું કાંઠું પકડને મારી કુંવાસીને છોડી દે ને, એવા ઘણા દાખલા તમે જોયેલા છે. તો મારી હોય તું આચી જ માતા હોય તો એનું કાંઠું છોડી દે, કોઈક પુરુષને પકડ મારી. સ્ત્રીના અસ્તવ્યસ્ત કપડા થઈ જાય ને આ બધું સારું લાગે નહીં. રાતે રાતે અડધી અડધી રાત સુધી ક્યાંક જાગવાનું થાય, ક્યાંક બેહવાનું થાય અમીરભાઈ. અને તમે જે નિયમ બનાવે છે સ્ત્રીના ઘરનો સાચવવાનો, એ આખો આખી લાઈન તૂટી જાય. એટલે તમે જ પોતે પગે લાગીને કહો છો કે મારી પોતે પુરુષના લે, એ વાત રહી ને એ શક્તિએ સ્વીકારી લીધી છે કે ભાઈ હરતો ફરતો ને બહાર હોય અમીરભાઈ, અને સમાજના સમાજની અંદર સમાજના બધા નિયમો સમાજને ટેકો આપનારો જે પુરુષ જ છે, નાત ભર્યા સ્ત્રી ક્યાંય જતી નથી. એટલે એવા પુરુષના એની અંદર માતાજી એ તમારી લાગણીને માન આપી અને પુરુષમાં ઉતરે, બાકી એને કોઈ રોકટોક નથી. ચોખ્ખી માન, કોઈ રોકટોક નથી.
એક દાખલો એક દાખલો છે મારી, એક એકલા ગામ
બોલો. હા,
એકદમ દાખલો, બધું જ કામ સ્ત્રીથી થયું અને પછી વસ્તી કગરી કે મારી એવો ભૂલો બદલી નાખો, મારો ભૂલો બદલી નાખો. સ્ત્રી થકી જ બધી જ ચોપટ મંદી મંદીનું કામ કર્યું સ્ત્રી થકી. બધા કાંઠે એમ જ થાય, Sikotar રેસ કરી જે કે એમ થાય બધું જ થતું. છેલ્લે વસ્તી કગરી એટલે પુરુષ
જો એક જય સ્ત્રીને માતા હોય એક હું કહી દઉં, હસવાની વાત નથી. જેના ભેદ નથી ને, પોતાની સાસુનો અને પોતાની માનો, પોતાના સસરાનો અને પોતાના બાપનો, પોતાના તાના કુટુંબનો અને અહીંના કુટુંબનો, જેને કોઈ ભેદ નથી, ત્યાં જેટલો પ્રેમ કરે એટલો આ પ્રેમ કરવાની ભાવના અંદર હોય ને, ત્યાં માતાના દરવાજા ખુલ્લા. બાકી કોઈ સ્ત્રીના માતા ઉતરત નહીં. ભેદ હોય ત્યાં ઉતરતી નથી.
સ્ત્રીનો ભેદ વધારે હોય.
અને સ્ત્રીનો ભેદ વધારે હોય, ભલે સ્ત્રીનું ખોટું લાગતું હોય ભલે, પણ એવું નહીં, સત્ય વાત છે કે સ્ત્રીનો ભેદ એના એના એનો ભાઈ એના મા બાપને સાચવાના એવી એની લાગણી હોય, પણ પોતાનો પતિ પોતાના મા બાપને સાચવાના એ એ નહીં બને.
અને પોતાની સવાલ
એ નહીં, એને તમે આમ કેમ કર્યું, તમે એમ નામ તમે ગહી જાઓ, તમે આમ, પણ એનો બાપ ને મા તે એને જ ગહાવવું પડશે ને, પારકો કોઈ આવવાનો નથી. અને એની બાપે જો એના બાપને કાંઈ કર્યું હોય તો અહીંથી દોટ મૂકીને જવું પડે. સાંજે ખખડાય ના મારા બાપના આમ ને મારા બાપને દુઃખ ને તમે આમ. એટલે આ ભેદ જ્યાં સુધી રહે ત્યાં સુધી શક્તિનો વાસ થશે નહીં. કારણ કે એ પણ મા બાપ છે અમીરભાઈ, અને એને પણ આશા છે, તો અહીં પણ એના મા બાપના આશા હોય હોય ને હોય. એટલે સ્ત્રી ભેદમાં બહુ રહે છે. હા, એ સાસરીમાં આવે ને એટલે અનહદ ભેદ, બધી વસ્તુની ગણતરી, હાલતું ચાલતું કોમ્પ્યુટર.
બિયરનું ભારે
હા, હામેડીની હરીની એને ગણતરી હોય, કાંઈ હામેડી પડે છે ત્યાં લઈ ગયા.
ખરું મારી
એ એને શું કરવાનું? આ જિંદગી કહેવાય ને. જિંદગી તો એમ કે સમર્પિત છે કે લઈ જવાનું. જો તમે લઈ જતા હોય ને, જે ગહાતો ને ક્યારેય ખૂટતું નથી. અને ગહાતો ને ખૂટે, મેં પહેલા પણ કીધું નરસિંહભાઈ, મારી આગળ ખોરો પાથરજો, જો કદાચ મારા ખોરામાં કાંઈ ખાલી રવા દે તો Sikotar મટી ગયું. જે ગહાતો એને કહું છું, તમારા છોકરા રજળને ભૂખ્યા નહીં મરે, પણ જે ફરીની ગણતરી રાખશે ને એના કરોડો રૂપિયા હશે ને, એના છોકરાનું સુખ નહીં હોય. અમીરભાઈ, છોકરાનું વહુનું સુખ હશે નહીં, એ આખી જિંદગી તરસશે. કારણ કે એને ગણતરી રાખે, ગણતરી મૂકી દેવાની હોય. જ્યાં સંબંધ હોય ત્યાં ગણતરી મૂકી દેવાની હોય. નિયમની એટલે નાની મોટી વસ્તુમાં શું ગહાવાનો મતલબ એવો થાય કે ઘર વેચીને તીરથની વાત નથી. ગહાવાનો મતલબ એવો થાય કે નાની મોટી વસ્તુની ગણતરી આવતી નથી. કારણ કે બે માણસ આપણા ત્યાં પાણી પી જાય ખાઈ જાય, ચા પીજાની ગણતરી આવે નહીં. કારણ કે આપણી વસ્તુ પડી હોય, કોઈ બાજુ વાળો વાપરી જાય તો એની ગણતરી આવે નહીં. મનમાં ઉણાપો ના આવે ને એ ભગવાનની મહેર વર્ષ, બાકી તો વર્ષ નહીં. આ ખાસ ધ્યાન રાખો. રામ, આ સત્યતા સામે અને સ્ત્રીએ કરી શકતી નથી. રામ,
ખૂબ માયાનું ગોટલું કહેવાય ને તો સ્ત્રી ખોટું ના લાગે, લાઈક સત્ય વાત.
આ દશામાં, કુમારીમાં, ચોકડીમાં એ બધું આ જે બુદ્ધિ અમારે જે અમારા સત્ય પણ જે પ્રજા આવે એમને જ વધારે આવે.
તે સમજતી નથી એટલે તો આવે ને, એમ સમજવા વાળા ના આવે. કોઈ દાડો શેઠિયાની છોડી હોય અને કરોડોપતિ હોય, બિઝનેસ કરતી હોય એવી પ્રખર વ્યક્તિ, સ્ત્રી હોય પુરુષ હોય, એને માતાજીનો ભાવ હશે આવશે ને. કારણ કે એ એ સત્ય તરફ ઓલરેડી વળેલી જ છે, પણ એ એ સમજી જશે ને એ કામ કામની અંદર ધ્યાન આપે, એને ભક્તિ માની લીધી.
બરાબર? એટલે એ કશું થશે નહીં. દબાયેલી વ્યક્તિ હોય, ઘરમાં દુખી હોય, તકલીફ વાળી હોય, અમીરભાઈ ગરીબ હોય, એમના માતાજી વધારે આવશે. કારણ કે દુઃખ હોય એ માતા કોઈ કોઈ નહીં, તેમ નહીં કે કોનું કોનું કોઈ કોઈ ના હોય એનો ભગવાન, એટલે માતાજી અહીં આવશે. એટલે એ સારું કરવા માટે આવે, અમીરભાઈ ધૂણવા માટે આવતી નથી. અને આનંદ છે બધો, આનંદ કરો. દશામાં આવે ચાણા ઘરની બધી વરાળો ચાણા કાઢવાની.
દશામાના વ્રત આવતા
દશામાના વર્તામાં ધૂણી જે કહેવાનું કહી દેવાનું, ધણીને આહુન કહી દેવાનું, દેરાણી કહી દેવાનું, જેઠાણી કહી દેવાનું, છુપારા કરી કરી આ મેર પડી જાય. નહીં તો મેર પડે નહીં, ત્યાં તો બોલાય જ નહીં સામું. એટલે અમુક તો માનસિકતા પણ હોય છે અમીરભાઈ. ઘણી વાર નરસિંહભાઈ કીધેલું છે કે જે ધૂણ છે ને એમાંથી નેવું ટકા માનસિકતા છે, દસ જ ટકા સાચું છે. એમાં દસ ટકાની અંદર અમુક અમુક વસ્તુ આવી જાય, બાકી તમારે નેવું ટકાની અંદર બધું ભળી ગયું સમજી લેવાનું, બધું આવી ગયું સામાજિક રીતે, બધું રીતે. ઘણા કેસ એવા કેસ આવેલા છે કે જે અવરી લાઈનમાં ફસાણા હોય બધા ફસી ચુક્યા હોય પછી ધૂણવાનું ચાલુ કરે, કારણ કે રસ્તો રહીને પછી શું કરે, અહીં આવ્યા પછી ખાનગીમાં વાત કરે એટલે કે મારા આ રીતે આમ એટલે મને આવું હલવાઈ ગયું એટલે ધૂણું આટલું થઈ જાય તો મને ધૂણવાનું મટી જાય, સમાધાન કરશે મટી પણ જાય.
દારૂ પીતા નહીં જિલ્લાઓમાં
હમ હા, એટલે એવું પણ માનસિકતા પણ ધૂણતી હોય છે. અને માનસિકતા એસી ટકા નેવું ટકા માનસિકતા ધૂણ,
આપણી સમાજમાં બે દારૂ યુવા પીતા હોય. એ વખત બહુ મજા આવે, દારૂ વગર તો હારું
નેવું ટકા માનસિકતા અમીરભાઈ ધૂણતી હોય,
આવો.
ટૂંકમાં એટલું બોલી જવાય કે સત્યતામાં સ્ત્રી અને પુરુષનો કોઈ ભેદ આવતો
કોઈ ભેદ આવતો નથી. સત્યતાની અંદર સ્ત્રી પુરુષનો કોઈ ભેદ આવતો નથી. તમે તમને કોઈ વસ્તુ અડકી ના શકે ને એટલે તમે પરિપૂર્ણ છો. કોઈ પણ વસ્તુ અડકી શકો મતલબ કે તમને પ્રભાવિત ના કરી શકે.
સ્વાભાવિક નથી સત્ય સિવાય.
તમે કોઈ વસ્તુને છોડવાનો અને અપનાવવાની બેની તાકાત તમારામાં હોવી જોઈએ. તમને પકડવાની તાકાત હોય, છોડવાની તાકાત લગભગ નહીં હોતી. દારૂ પીધો પછી છોડવાની તાકાત હોતી નથી. જીવનની અંદર લક્ષ્યને પ્રથમ રાખો, બીજી બધી ઔપચારિકતા. બહુ મોટી વાત કહું છું, લક્ષ્ય પ્રથમ, બીજી બધી ઔપચારિકતા. અને ઔપચારિકતા જયારે લક્ષ્ય બની જાય ને ત્યારે તમારું જીવન બગડી જાય. ઔપચારિકતા લક્ષ્ય બની જાય, દારૂ લક્ષ્ય બની જાય, દારૂ સિવાય મારે કાંઈ જોતું જ નથી, બસ દારૂ મને દારૂમાં જ મજા આવે, તો તમે શું કરો? તમે તમારું લક્ષ્ય ભૂલી જાઓ. તમારું લક્ષ્ય પ્રથમ હોવું જોઈએ, બાકી બધી ઔપચારિકતા હોવી જોઈએ. ગમે ત્યારે બધું ખરી પડે તો તમારે ચિંતા હોવી જોઈએ, મારું લક્ષ્ય ખરવું જોઈએ નહીં, એ પ્રથમ રહેવું જોઈએ. તમે પ્રથમ લક્ષ્ય રાખો ને પછી બીજી બધી ઔપચારિકતા થઈ, ઔપચારિકતા રહે ને એને એને કોઈ માયના રાખતું નથી. લક્ષ્યને કાંઈ થવું જોઈએ, લક્ષ્ય પ્રબળ હોવું જોઈએ, લક્ષ્ય ચમકીલું હોવું જોઈએ, લક્ષ્ય સામું જ નજર હોવી જોઈએ. રામ, બીજું બોલો.
બોલો, કોઈ વાત કરવી હોય આ વિષય આ વિષય આ વિષયને આગળ વધારો હોય કોઈ તો વાત કરી શકો.
બીજું સવાલ
આ પૂછો, ઓલરેડી બેઠા બેઠા
પૂછો
હા, લોકો આવે.
અત્યારે તમે તમે ભુવાજી કહો કે નેવું ટકા ખોટું ભુવા, દસ ટકા સાચું ભુવા, બરોબર? હવે દસ ટકા ભુવા ધૂણે. આપણે આપણી સમાજમાં કે કોઈ પણ સમાજમાં જાવી અત્યારે મેજર તમે ભુવા કોક ભુવા આટલા મારા વર્ષ થયા તો નરસિંહમાના ભુવા જોઈએ, બરોબર? નરસિંહ ભુવાના અને હનુમાનજીના ભુવા, બરોબર? બીજા કોઈ જાતના પુરુષમાં ભગવાન જોયા એવા નથી, બધા માતાજી હોય, બરોબર? કોઈ પણ જગ્યાએ સ્ત્રી જાય, જે પરિણીત સ્ત્રી છે, એના છોકરાને તો એ એમ જ કહે કે છોકરો જ આવશે. કોઈ દિવસ એવું નથી, માતાજી પોતે હોય કોઈ નથી કે તારા ઘરે છોકરીનો સંતાન થાય છે.
ના, એ તમે જોયું છે, એ તમને એવા અનુભવ થયા છે, પણ અહીંના અનુભવ તમને નવા છે. મેં જ્યારે જેના છોકરા લેતા પહેલા શું કીધું હતું? તારા ત્યાં પારણું બંધારણ છોકરી આવશે, મંજૂર છે ને? અને જોડવા છોડીને છોકરો આપેલા એક એકનો દાખલો છે ને હજુ છે ને, લોકો આવે જ છે. એને એવું કીધું કે મારી માં સંતાન નથી થતું, બાર વર્ષના વાણા વીતી ગયા છે, મારા ભગવાને મને કીધું, મારે કેવું પડે ને કદાચ તારા તારા સંતાનની પ્રાપ્તિ થશે પણ છોકરી આવશે. એટલે કે બોલ્યા નહીં કે હા છોકરી. પછી મન મન મનમાં ખટપટો થયો, પાછા બેસી ગયા ને પાછા કે મારી પૂછું, મારી છોકરીની જગ્યાએ છોકરો આપો તો કે કેમ તને છોકરી શું નડે, પણ મારી આપો છોકરો હાલો. પછી માતાજીએ છોકરી પ્રત્યેનું આખું ભાષણ આપ્યું હતું, બધું મારે કહેવાની જરૂર નથી, ઘણું કે એમાં કાંઈ ભેદ નથી, પણ જ્યાં તારું મન સાફ છે ને તો તારા છોડીને છોકરો બે હંગાત આવે તો માનજો Sikotar. છોડીને છોકરો બે જોડવા હાલમાં છે, એમના આવે છે, બાધા કરી ગયા હમણાં. આ ભેદ છે નહીં. અને મેં સ્ત્રીઓને હંમેશા પ્રાધાન્ય પ્રાધાન્ય આપ્યું છે. કેમ કે જે સમાજની અંદર સ્ત્રીના લિંગ લિંગ ભેદ છે, લિંગ ભેદની વાત કરું કે કોઈ પણ આવે તો છોકરો જ માગવા આવે. કુળ દીપક ઉજળો રે, કુળ દીપક ઉજળો, જેના જેના કુળ દીપક માતા જોડે માગે છે એના છોકરા ત્રણ ત્રણ છે ને તો છતાં કાઢી મૂકીને ડોહા અત્યારે વાટકો માગે ત્રણે ઘરના છોકરાના ઘરે ફરે છે. એટલે એ દાખલો જોયા જોયા જેવો છે. અને આખરે કામ કોણ આવે છે ખબર? હાહરી રહેતી દીકરી અને બાપને રાખો. તો હું એ દીકરીઓને પ્રાધાન્ય આપ્યું છે, એવું નથી કે નથી આપ્યું. એટલે તમે કહો છો એ વાત નેવું ટકા લોકો આ ભુવા માતાજીને એમ કે છોકરો થશે લાખો આવશે ફલાણું. હું એક જ Sikotar એવું કહું છું, પેલું છોકરીનું કહું છું. પસંદ આવો અમીરભાઈ તો એ અહીંયા આવે, તને છોકરી થઈ. અને જેને જેને સ્વીકાર લીધું છે ને એની છોકરીની મનોકામના પૂર્ણ થઈ છે, છોકરાની પણ થઈ. મારો ભગવાન કરે, હું તો કાંઈ ના કરી શકું. એટલે આવું છો બેટા, તમે તમારા વિચારો બહુ ઉચ્ચ છે. તમે કીધું ને કે ભુવા ભુવા છોકરાનું કે કારણ કે માયામાં ભરેલા છે.
ભુવા એક જ પોતે જ માતાજી છે, બરોબર?
હમ
ભુવા જે તમે કહો સ્ત્રી પોતે એક જ માતાજી છે.
એ તો એવું બોલી ન હોય કે ને
હા, ના જ બોલી શકે ને, લિંગ ભેદ ના કરી શકે.
લિંગ ભેદનું ના બોલી શકે, ના બોલી શકે, અસલમાં ના બોલી શકે.
તો તો માતાજી.
એ એ લિંગ ભેદ ભૂવો અભડાય ને કે સ્ત્રી ધર્મમાં થઈ હોય પછી કે મારે હું નથી પીતો, એનો કેટલો વિરોધ થયેલો. મારે તમે આ આના આના વિડીયો તમે એકવાર જોશો તમને ખબર પડશે કે આ શું. જે સ્ત્રી એમ કહેવાય કે ધર્મની અંદર બેઠી હોય અને એ સ્ત્રીનું પાણી આ ભુવાને મેં પીવડાવેલું છે, એ એ સ્ત્રીનો હાથના લાડુ આ બધાની વચ્ચે આ ભુવાને ખવડાવેલા, બધાને કીધું કે આ ભુવાન શું થાય જોઈ લો, કાંઈ આવું ભેદ રાખતા નહીં. આવી અંધશ્રદ્ધાને લીટીઓ રે ને Sikotar એ વર્ષોથી તોડતી આવી છે ને હજુ તોડી રહી છે.
તો કોઈ બહેનો તો એમની
અમે કોઈ આ કોઈ ભેદ નથી કે બેન કોઈ બહાર બેઠો કે ના મારાથી નહીં આવે, તેને પેલા અહીં બેહાડો, બેટા અહીં બે. આ તારા તારો આ ધર્મ છે ને તો આ સૃષ્ટિ છે, બાકી ધર્મ ના હોય તો સૃષ્ટિ હોત જ નહીં. ક્યાંથી હોત મને કહો છો? હા, એ તો એ તો મનનાર છે આ સૃષ્ટિમાં,
એ આબો છે ને ખોટું ખોટું ખરાબ છે, એનું કઈ આપતું
એ ખોટી છે. એટલે એ બધી તમે જે વાત કરો છો ને એ વાત તમારે જે ઉપજેલા વિચાર છે ને, જે તમે જે માનો છો ને એ બધું પૂર્ણ થઈ ચૂકેલું છે.
નથી. બધું.
હા, બધું જ પૂર્ણ થઈ ચૂકેલું છે. અહીં કોઈ ભેદ પ્રકારનો કોઈ ભેદ નથી, કોઈનો ભેદ નહીં, કોઈ પ્રકારનો. એમ રામ.